અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Muharram પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે મોહરમને લઈ કલાત્મક તાજિયા બનાવાઈ રહ્યા છે, જેમાં ઈન્દરપુરા બકરી રોડ ખાતે મુંબઈની હાજી અલી દરગાહની થીમ પર તાજિયો બનાવાયો છે. સુરતમાં મોહરમ પર્વ નિમિત્તે કલાત્મક તાજિયાનું જુલુસ નીકળે છે. તાજિયા બનાવનારા ગ્રુપ દ્વારા મહિનાઓથી તેની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, ત્યારે સુરતમાં અવનવા કલાત્મક તાજિયા જોવા લોકો પણ ઉમટી પડે છે. તો સુરતના ઈન્દરપુરા બકરી રોડ પર બનેલો તાજિયો લોકોને આકર્ષી રહ્યો છે. ઈન્દરપુરા બકરી રોડ પર બઝમે હુસેની ગ્રુપ દ્વારા મુંબઈના દરિયામાં આવેલી હાજી અલીની દરગાહની આબેહૂબ કલાકૃતિ તાજિયામાં બનાવવામાં આવી છે. તો આઠ મોહરમ એટલે કે શુક્રવારથી શહેરીજનો તાજિયા દર્શન કરવા નીકળ્યા હતા અને આ તાજિયો લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આપણું નામ?
ઇરફાન મુસ્તફા શેખ.
પણ ભાઈ, તમારું રહેવાનું ક્યાં અને આ જગ્યા કઈ સુરતની છે એ કઈ દો.
મારું રહેવાનું અમારું જે છે અહીંયા સ્પોટ જે છે ઈન્દરપુરા બદરી રોડ, સુરત. અને જે આ તાજિયાનું મંડળનું નામ છે બજમે હુસેની યુવક મંડળ.
કેટલા વર્ષો જૂનો આ તાજિયા મંડળ છે અને કેટલા જણા એમાં કામ કરે છે? હર વખતે તમે શું શું પ્રકૃતિ બનાવો?
આ જૂનામાં જૂનો તાજિયો છે સુરતમાં, કમસે કમ મારા હિસાબથી હશે તો સો વર્ષ હશે, જૂનામાં જૂનો તાજિયો છે. અને આમાં અમે વીસથી પચીસ જણો કામ કરે છે અને મેક્સિમમ મને દસથી પંદર દિવસમાં અમે આ વસ્તુને બનાવી છે.
શું કહેશો, તાજિયો બનાવવા પાછળ શું મકસદ છે?
તાજિયા બનાવવાની પછાડી મકસદ એ છે કે જે કરબલાના મેદાનમાં જે શહીદ શહીદ થયા હતા જે બોતેર, એમની યાદ તાજા થાય એના માટે અમે તાજિયા બનાવીએ છીએ.
ઇમામ હુસેન શું મેસેજ આપ્યો હતો ત્યાં?
ઇમામ હુસેનનું મેસેજ જે હતું કે ભાઈ કોમી એકતાનું હતું એક, તો બીજું કે જે કંઈ વસ્તુ આવે એના માટે અમે હકની લડાઈ લડીશું.
શું મેસેજ આપશો માએ આશુરાના દિવસે?
માયા આશુરાના દિવસેનું મેસેજ એ છે કે ભાઈ શાંતિપૂર્વક જે તાજિયા અમારા જે જુલુસ નીકળે છે નવ અને દસ મોહરમના દિવસે, એ શાંતિપૂર્વક અને કોમી એકતાનો ખાસ કરીને જે માહોલ છે અમારા સુરતનું, એ માહોલ બની રહે અને શાંતિપૂર્વક આ જુલુસ સમાપ્ત થાય.
મારું નામ મોહમ્મદ સોએબ ટેલર. અમે ઈન્દરપુરા બદી બદી રોડ પર તાજિયા પાસે ઊભેલ છીએ. અમારી થાનક સો વર્ષ જૂની છે. અમે દર વર્ષે અલગ અલગ કાલ્પનિક કામ કરીને તાબૂત બનાવીએ છીએ. અમે ફોલ્ડિંગ કામના માસ્ટર છીએ. અમે ફોલ્ડિંગ દર વર્ષે બનાવીએ છીએ. આ વખતે અમે નેચરલ કામ ઉપર ગયા છીએ. અમે હાજી અલી દરગાહ જે મુંબઈમાં સ્થિત છે એ અમે એની કલાકૃતિ બનાવી છે. અમે આ પંદર દિવસની અંદર આ કલાકૃતિ તૈયાર કરી છે. અમારું તાજિયાની અંદર અમારું જે મંડળ છે એમાં વીસથી પચીસ છોકરાઓ મળીને કામ કરીએ છીએ. ભોલુભાઈ કરીને એક અમારા આર્ટિસ્ટ છે, માસ્ટર, એ ભોલુભાઈ અમારા જે મેઇન કારીગર છે, જેમણે અમારું આ રોજ આ જે હાજી અલીની દરગાહ છે એની કલાકૃતિ બનાવી છે.
શું કહેશો, ઇમામ હુસેને શું મેસેજ આપવા માંગતા હતા?
ઇમામ હુસેનનું મેસેજ છે કે એમ એ શહીદ થયા છે, જે એમની શહીદી ઇસ્લામને જિંદા કરી છે. એમણે એમની શહીદીથી એમણે શું કહેવાય, ઇસ્લામને એમની શહીદીથી ફરીથી જિંદા કરેલું છે.